નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસાના પછાત વિસ્તાર એવા જખૌ બંદર પર માછીમારોની સિઝન દરમિયાન ધમધમતો રહે છે, પરંતુ માછીમારની સિઝન પૂરી થતાં ત્યાંના અબોલ જીવોને પીવાનું પાણી તેમજ ખાવા માટે અન્નના સામસા પડે છે. તેવી પરિસ્થિતિમાં અબોલ જીવોને વહારે અબોટી ક્રિકેટ ક્લબ કચ્છ દ્વારા ક્લબના સભ્યો તેમજ અન્ય મિત્રો દ્વારા અવારનવાર ખાવાની વ્યવસ્થા તેમજ હાલ પીવાના માટે પાણીની ટાંકી વ્યવસ્થા કરવામાં આવી છે. અબોટી ક્રિકેટ ક્લબ કચ્છ દ્વારા ભૂતકાળમાં અબોટી સમાજના સરસ્વતી સન્માન અને સમૂહ જનોઈ જેવા સુંદર આયોજનો કર્યા છે. આવા કાર્યો માટે અબોટી સમાજનો સિંહફાળો રહ્યો છે અને સમાજના સપોર્ટ તેમજ યુવાનોના સંગઠન સાથે નિર્ભયા ફાઉન્ડેશન તેમજ માનવ જ્યોત સંસ્થા જેવી મોટી સંસ્થામાં પણ પોતાનું અનુદાન આપવામાં હંમેશા તત્પર રહે છે અને સાથે સાથે આવા કાર્યો કરતી સંસ્થાને પ્રોત્સાહન આપી અને દરેકને આવા કાર્યોમાં જોડાવા માટે આંગળી ચીંધ્યાનું કામ પણ કરે છે. આવા જીવદયાના કાર્યો કરવા માટે અબોટી ક્રિકેટ ક્લબ કચ્છને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.